આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે છે શ્રાવણ વદ આઠમ એટલે કે જન્માષ્ટમી. આજે એ દિવસ છે કે જેની આપણે સૌ આતુરતાપૂર્વક આખું વર્ષ રાહ જોઈએ છીએ. અને રાહ કેમ ન જોઈએ? આજે તો જગતના નાથનો જન્મદિવસ છે. આજે આપણે આ વિડીયોમાં કૃષ્ણ જન્મ કયા યુગમાં થયો હતો, નટખટ કાનુડાની પૂજા આજે કેવી રીતે કરવી, પૂજામાં શું ધ્યાન રાખવું, આજે કરવાના ઉપાયો, નૈવેદ્યમાં શું ધરાવવું, પંચાજીરીનું શું મહત્ત્વ છે, દહીં હાંડીનું મહત્ત્વ અને આજે સાથે જ સોમવાર પણ છે, તો આ સર્વે માહિતીની ચર્ચા કરીશું. તો આજનો આ વિડીયો અંત સુધી જોજો, જેથી આપ સૌને સમગ્ર માહિતી મળી જાય. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. કૃષ્ણ ભક્તિ એટલે એક એવી અનુભૂતિ જેનો માત્ર અનુભવ કરી શકાય. કૃષ્ણ લીલા એટલે જેને સ્વયં ભગવાન ઇન્દ્ર પણ ના સમજી શકે. અને કૃષ્ણ જન્મોત્સવ એટલે એવો ઉત્સવ જેમાં સાક્ષાત પરમાત્માની અનુભૂતિ થાય. હિન્દુ ધર્મમાં જન્માષ્ટમી પર્વ પ્રમુખ તહેવારોમાંનું એક છે. જન્માષ્ટમીનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે, જે આ વર્ષે છવ્વીસમી ઓગસ્ટને સોમવારે ઉજવવામાં આવશે. દ્વાપર યુગમાં ભગવાન વિષ્ણુએ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ તરીકે અવતાર લીધો હતો. આ વખતે જન્માષ્ટમી પર સોમવાર અને રોહિણી નક્ષત્રના સંયોગને કારણે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. તદુપરાંત આ વખતે જયંતી યોગ, રોહિણી નક્ષત્ર, સોમવાર અને વૃષભ ચંદ્રનો દુર્લભ સંયોગ પણ બની રહ્યો છે. આ યોગ પાંચ હજાર બસો એકાવન વર્ષ પહેલાં શ્રી કૃષ્ણના જન્મ સમયે બન્યો હતો. તેથી આ યોગમાં કરવામાં આવતી પૂજા અખૂટ પુણ્ય આપે છે. જન્માષ્ટમીની ઉજવણીના ભાગરૂપે આપણે ઉપવાસ કરવાનું શું મહત્ત્વ છે તે જોઈશું. શ્રાવણ વદ અષ્ટમીની રાત્રે બાર વાગે દેવકીના આઠમા પુત્ર રૂપે મામા કંસના કારાગારમાં શ્રી કૃષ્ણનો જન્મ થવાનો હતો. શ્રી કૃષ્ણનો જન્મ નિર્વિઘ્ને થાય એવી પ્રાર્થના અને પ્રતીક્ષા સાથે એ જન્મને વધાવવા માટે આનંદોલ્લાસપૂર્વક દિવસભર ઉપવાસ કરવામાં આવે છે અને મધ્યરાત્રિએ જન્મ પ્રાગટ્ય થયા પછી અથવા બીજા દિવસે નવમીએ પારણા કરીને ઉપવાસ છોડવામાં આવે છે. શ્રી વિષ્ણુના કૃષ્ણ, વામન, નૃસિંહ અને રામ એ ચાર જન્મ પ્રસંગે ઉપવાસ કરવાનું કહેવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં જન્માષ્ટમીનું અનેરું મહત્ત્વ છે તે વિશે જોઈશું તો આ દિવસે ભગવાન વિષ્ણુજીના આઠમા અવતાર રૂપે શ્રી કૃષ્ણ ભગવાને જન્મ લીધો હતો. તેથી આ શુભ અવસરે લડ્ડુ ગોપાલની અને શાલિગ્રામની વિશેષ પૂજા કરવામાં આવતી હોય છે. તેનો અભિષેક પણ કરવામાં આવે છે. માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના બાલગોપાલ સ્વરૂપની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આશીર્વાદ મળે છે તથા ધાર્યા કામ પણ સફળ થાય છે. હવે આપણે જોઈશું શ્રી કૃષ્ણ પૂજાનું આજના શુભ મુહૂર્તો કયા કયા છે. તો સવારે છ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી, પછી બપોરે દોઢ વાગ્યાથી સાડા સાત કલાક સુધી પૂજાનું શુભ મુહૂર્ત છે. હવે જાણો જન્માષ્ટમી પર પૂજા કરવાની પદ્ધતિ અને એની સાથે જોડાયેલી તમામ બાબતો. તો બાલગોપાલની મૂર્તિને સ્નાન કરાવવા માટે શું જોઈશે તે આપણે સૌપ્રથમ જાણી લઈએ. તો સ્નાન કરાવવા માટે મોટું વાસણ, તાંબાનો લોટો, દૂધ, વસ્ત્ર, આભૂષણ, ચોખા, કંકુ, દીવો, તેલ દિવેટ, અગરબત્તી, ફૂલ, અષ્ટગંધ, તુલસી, તલ, જનોઈ, ફળ, મીઠાઈ, નારિયેળ, પંચામૃત, સૂકા મેવા, માખણ મિશ્રી, પાન અને દક્ષિણા વગેરે. જો આ બધું પૂજા વખતે આપણે સાથે જ લઈને બેસીએ તો પૂજા કરતી વખતે આપણે વારંવાર ઉઠવું પડે નહીં. હવે આપણે જોઈશું જન્માષ્ટમીની પૂજા પદ્ધતિ. સૌથી પહેલાં ભગવાન ગણેશજીને સ્નાન કરાવો, નવા વસ્ત્ર અર્પણ કરો, ફળ, પુષ્પો, અક્ષત વગેરે અર્પણ કરો, ધૂપ અને દીપ પ્રગટાવો. પછી શ્રીકૃષ્ણની પૂજા કરો. પૂજા કરતી વખતે કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં શુદ્ધ જળ અને પંચામૃતથી તેમનો અભિષેક કરો. ભગવાનને જનોઈ અર્પણ કરો. ચંદન, ચોખા, અબીલ અને ગુલાલ ચડાવો. નવા વસ્ત્રો પહેરાવો અને આભૂષણોથી શણગારો. માળા, પુષ્પ, ફળ અને તુલસીપત્ર અર્પણ કરાવો. સૂકો મેવો, મીઠાઈઓ, માખણ અને મિશ્રીનું નૈવેદ્ય ધરાવો તથા પાન પણ ચડાવો. ધૂપ દીપ કરો. નાળિયેર પર પૈસા મૂકીને ભગવાનને દક્ષિણા અર્પણ કરો અને ભગવાનને પારણામાં ઝુલાવો. ચંદ્રદેવને જળ અર્પણ કરો. બલરામ, યશોદા માતા અને ગાયની મૂર્તિની પણ પૂજા કરો. છેલ્લે કપૂર પ્રગટાવીને આરતી કરો. ત્યાર પછી પરિક્રમા કરો. પૂજા દરમિયાન અજાણતા થયેલી ભૂલો માટે ખાસ ક્ષમાયાચના માગો. છેલ્લે પ્રસાદ લો અને વહેંચો. ત્યાર પછી ભજન કીર્તન કરાવો. હવે જોઈશું શ્રી કૃષ્ણ ભગવાનને આપણે કઈ રીતે સ્નાન કરાવવું. તો સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને એક પાત્રમાં રાખો. પાત્ર થોડું મોટું જ લો. પહેલાં મૂર્તિને દૂધ, પછી દહીં, પછી મધ અને ખાંડ ને છેલ્લે ઘીથી પંચામૃત સ્નાન કરાવો. ત્યાર પછી કાનાને જળથી સ્નાન કરાવો. ધ્યાન રાખો કે જે વસ્તુઓ અર્પણ કરવાની હોય તેને શંખમાં મૂક્યા પછી જ અર્પણ કરવી જોઈએ. પૂજા કરનારી વ્યક્તિએ આ દિવસે કાળા કે સફેદ વસ્ત્રો ન પહેરવા જોઈએ. મંત્રનો જાપ કરવો, પ્રસાદ ગ્રહણ કરવો અને અન્ય લોકોમાં પણ વહેંચવો. હવે જોઈશું પૂજામાં કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. ભગવાન શ્રી કૃષ્ણની પૂજામાં ભોજન વખતે તુલસીના પાન અવશ્ય રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન તુલસી વિના પ્રસાદ સ્વીકારતા નથી. તુલસીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવે છે, તેથી કૃષ્ણ પૂજામાં તુલસી રાખવી ફરજિયાત છે. શ્રી કૃષ્ણની પૂજામાં મોરપીંછા, વૈજયંતી માળા, દક્ષિણાવર્તી શંખ, ગાય માતાની મૂર્તિ, માખણ, સાકર અને વાંસળી પણ રાખવી જોઈએ. જન્માષ્ટમીની રાત્રે પૂજા સમયે ભગવાનને ઝુલાવવાની પરંપરા છે. શ્રી કૃષ્ણને દક્ષિણાવર્તી શંખથી જ અભિષેક કરો. કેસર મિશ્રિત દૂધથી શંખ ભરીને ભગવાનને સ્નાન કરાવો. દૂધ પછી ભગવાનને શુદ્ધ જળથી અભિષેક કરો. તમે પાણીમાં તુલસીના પાન પણ નાખી શકો છો. આ પછી ભગવાનને નવા વસ્ત્રો, હાર અને ફૂલોથી શણગારો. ચંદનનું તિલક કરો. અબીલ, ગુલાલ, મોરના પીંછા, માળા, માખણ, મિશ્રી, તુલસી વગેરે ભગવાનને અર્પણ કરો.
કૃમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. ધૂપ દીપ પ્રગટાવીને પછી આરતી કરો. માતા ગાય ભગવાન કૃષ્ણને પ્રિય માનવામાં આવે છે. તેથી ભગવાન કૃષ્ણની પૂજા કર્યા પછી ગૌશાળામાં ગાયોની સંભાળ માટે પૈસા દાન કરો. ગાયોને લીલું ઘાસ ખવડાવો. શ્રી કૃષ્ણએ પોતે ગોવર્ધન પર્વતને પૂજનીય ગણાવ્યો છે. તેથી આ તહેવાર પર ગિરિરાજની વિશેષ પૂજા પણ કરવી જોઈએ. જો શક્ય હોય તો તમે આ દિવસે ગોવર્ધન પર્વતની પરિક્રમા પણ કરી શકો છો. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણને શું નૈવેદ્ય ધરાવવું. તો જન્માષ્ટમી પર શ્રી કૃષ્ણને પંચામૃત અવશ્ય ચડાવવું. એમાં તુલસીના પાન પણ અચૂક મૂકવા. સૂકા ફળો, માખણ અને મિશ્રી ધરાવી શકાય છે અને ખાસ કરીને પંજરી પણ ધરાવવામાં આવે છે. હવે જોઈશું જન્માષ્ટમીના દિવસે ઉપવાસ હોવા છતાં પંચાજીરીનો પ્રસાદ, પંચાજીરીને પંજરી જ કહેવાય છે. તો પંચાજીરીનો પ્રસાદ શા માટે અપાય છે? પંચાજીરી એટલે કે સૂંઠ, અજમો, વરિયાળી, ધાણા અને જીરું, આ પાંચ પદાર્થોના ભૂકામાં સાકર ભેળવીને કરાતું મિશ્રણ. આ પાંચેય પદાર્થો ફરાળી ગણાય છે અને સાથે સાથે એ પાચક અને આરોગ્યવર્ધક પણ ગણાય છે. તેથી ઉપવાસ હોવા છતાં તેનો પ્રસાદ તરીકે ઉપભોગ થાય છે. વળી ભગવાનને તો ઉપવાસ હોય નહીં, તેથી બાળગોપાળ આવો પ્રસાદ આરોગે એવી ભાવના પ્રવર્તે છે. પાંચ હજાર બસો એકાવન વર્ષ પછી બે હજાર ચોવીસમાં શ્રીકૃષ્ણના જન્મદિવસના અવસર પર તે વખતે જે યોગ બન્યો હતો તે જ યોગ બની રહ્યો છે. આ સાથે આ યોગમાં પૂજા અને ઉપવાસનું વિશેષ મહત્ત્વ રહેલું છે. તો આવો જાણીએ કે આ શુભ અવસર પર કયો ઉપાય કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ જલ્દી જ પ્રસન્ન થઈ જશે અને આપણા સૌની મનોકામનાઓ પૂરી થશે. તો જન્માષ્ટમી પર આ પાંચ વિશેષ ઉપાયો કરવા. સૌથી પહેલો, જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને પોતાના હાથે બનાવેલી પંજરીનો ભોગ ધરાવો અને ચડાવો તથા પ્રસાદ તરીકે પોતે પણ લો અને બીજાને પણ વહેંચો. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે તથા પુણ્ય મળશે. આ પવિત્ર તહેવારના દિવસે લડ્ડુ ગોપાલને ખાસ શ્રીખંડનો ભોગ લગાવવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને શ્રીખંડ ખૂબ પ્રિય છે. ભોગ ચડાવ્યા પછી તેને પોતે પણ લેવો અને પ્રસાદ તરીકે વહેંચવો પણ કરો. તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને પારિવારિક જીવન સુખમય તથા મીઠાશપૂર્ણ બને છે. એવી માન્યતા છે કે જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને તેમની પૂજામાં વાંસળી અર્પિત કરવાથી તમામ ગ્રહ દોષ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ વધે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના માથાને મોરપીંછથી સજાવવામાં આવે છે, પરંતુ આ દિવસે ભગવાનને શીતળતા આપવા માટે આપણે મોરના પીંછાથી પંખો બનાવીને તે પંખાથી હવા નાખવી જોઈએ. આ ખાસ ઉપાય કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થશે અને દરેકની મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ કરશે. જન્માષ્ટમીના દિવસે સવાર સાંજ એકસો આઠ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો. આ મંત્રથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય છે. આમ આપણે આ દિવસે કરવાના ખાસ ઉપાયો જોયા. હવે જોઈશું જન્માષ્ટમીના દિવસે દહીં હાંડી ફોડવાનું શું મહત્ત્વ છે. તો બાળકૃષ્ણ તો ભારે નટખટ, તે તો બાળકો અને ગોવાળિયાઓ માટે મસ્તીખોર માખણચોર ગોઠિયા છે. બાળકૃષ્ણને ઊંચે શિકામાં મૂકેલી મટકીમાં રાખેલા દહીં માખણ મટકી ફોડીને કે ઊંચે ચડીને પણ ચોરી છુપીથી ખાવાની મજા પડતી. તે કોઈની આવી મટકી ફોડી નાખે તો પણ સૌ તેના પર હેત વરસાવે. દહીં માખણ તેઓ એકલા ન ખાતા, પણ સૌ ગોપ બાળકોને અને વાંદરાઓને વહેંચી દેતા. દૂધ દહીં માખણનો સંગ્રહ ન કરાય, એનું તો સૌને વિતરણ કરાય. ખાવું ને ખવડાવવું એ માખણ ચોરીની લીલા પાછળનું બાળકૃષ્ણનું આવું તત્વજ્ઞાન છે. આવી મીઠાશ હોય ત્યાં નંદ યશોદાનું ગોકુળિયું સર્જાય. બાળકૃષ્ણની આવી લીલાને અનુસરીને આજે પણ જન્માષ્ટમીના દિવસે ઊંચે બાંધેલી દહીં હાંડી ફોડાય છે. આજે તો સોમવાર અને જન્માષ્ટમીનો દિવસ. શ્રી કૃષ્ણની સાથે ભગવાન શિવનો પણ અભિષેક આજે કરવો જોઈએ. તાંબાના વાસણમાં શિવલિંગને આજે જળ ચડાવવું. શિવલિંગને બિલ્વના પાન, ધતુરા અને ગુલાબથી શણગારવા. તેમને ચંદનની પેસ્ટ લગાવવી, ધૂપ અને દીપ પ્રગટાવવો, મીઠાઈઓ અર્પણ કરવી, આરતી કરવી અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ ખાસ કરવો. અંતે આપ સૌને શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની શુભકામનાઓ. નટખટ કાનુડો આવે દ્વાર, લઈને પોતાની બંસરી સાથ, મોર મુકુટ માથા પર સોહે, અને આંખોમાં કાજલની ધાર. મુબારક હો આપ સૌને જન્માષ્ટમીનો આ શુભ તહેવાર. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી. બોલો નટખટ કાનુડાની જય. કૃષ્ણ જન્મોત્સવનું મુહૂર્ત છે રાત્રે બાર વાગ્યાથી બાર વાગ્યાને અડતાળીસ મિનિટ સુધીનું. આમ આ વિડીયોમાં આપણે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કઈ રીતે કરવી તેની સર્વ વિગતો પૂજાના મુહૂર્ત સાથે જોઈ. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના.